Sabarkantha local crime બ્રાન્ચે પ્રાંતિજ પાસેથી શામળાજીથી અમદાવાદ લઈ જતા 2 કરોડના દારૂના જથ્થા સાથે ટ્રેલરના ચાલકની ધરપકડ કરી છે. શું છે સમગ્ર મામલો, વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. ઉત્તરાયણના તહેવારને લઈને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે બુટલેગર સક્રિય બન્યા છે, પણ તેની સામે સાબરકાંઠા પોલીસ પણ ફૂલ એક્શન મોડ પર આવી ગઈ છે. સાબરકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચે આજે એક મોટી સફળતા પ્રાપ્ત કરી છે. પ્રાંતિજ પાસેના કતપુરા ગામ પાસેથી પસાર થતા એક શંકાસ્પદ ટ્રેલરને અટકાવી પોલીસે તપાસ કરતા વિદેશી દારૂનો મસમોટો જથ્થો મળી આવ્યો છે. આ દારૂનો જથ્થો જે છે તે શામળાજીથી અમદાવાદ તરફ લઈ જવામાં આવી રહ્યો હતો. LCBની ટીમે બાતમીના આધારે વોચ ગોઠવી આ સફળ ઓપરેશન પાર પાડ્યું છે. પોલીસે ટ્રેલરના ચાલકની ધરપકડ કરી છે. તેની પાસેથી વિદેશી દારૂ તેમજ બિયરના ટીનનો જે મસમોટો જથ્થો જે છે તે કબજે કરવામાં આવ્યો છે. તમને જાણીને નવાઈ થશે કે આ સમગ્ર મામલે 2,02,87,916 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ઉત્તરાયણના તહેવારમાં શાંતિ ડહોળાય નહીં તે માટે વલોવાતો આ દારૂનો જથ્થો પકડી પાડી અને પોલીસે બુટલેગરના મનસૂબા પર પાણી ફેરવી દીધું છે. હાલ તો પોલીસ આ દારૂ કોણે મગાવ્યો છે અને ક્યાં સપ્લાય કરવાનો હતો તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે. આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. નમસ્કાર.